નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને રાહત મળતા વડોદરા કોંગ્રેસ પક્ષ દ્વારા ઉજવણી કરવામાં આવી. નેશનલ હેરાલ્ડ કેસમાં નામદાર કોર્ટ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધના ઈડીના કેસને રદ કરવામાં આવતા કોંગ્રેસ છાવણીમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કોર્ટના આ ચુકાદાને સત્યની જીત ગણાવી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે વિજયોત્સવ અને વિરોધ પ્રદર્શનના ભાગરૂપે કારેલીબાગ વિસ્તારમાં આવેલા કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ સત્યમેવ જયતેના નાદ સાથે કોંગ્રેસ પાર્ટી દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોર્પોરેટર સહિતના આગેવાન તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આજે કારેલીબાગ વિસ્તારમાં આવેલા હોસ્પિટલ ખાતે નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધીને રાહત મળતા ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનના જવાનોએ ત્યાં આવીને ઉજવણી અટકાવી હતી અને સર્વ કાર્યકર્તાઓની ધરપકડ કરી હતી. કોંગ્રેસ પક્ષના પ્રમુખ ઋત્વિક જોશીએ ભાજપ પક્ષના નેતાઓ સામે આક્રોશ ઠાલવ્યો હતો. જો કે કોંગ્રેસે આ ચુકાદાને ભાજપની રાજકીય કિન્નાખોરી સામે સત્યનો વિજય ગણાવ્યો છે.
સંવૈધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરીને અમારા નેતા, દેશના નેતા રાહુલ ગાંધી હોય કે સોનિયા ગાંધી, બધાને નેશનલ હેરાલ્ડના મામલે બહુ જ હેરાન કર્યા, પરેશાન કરવાનો પ્રયત્ન કર્યો. પરંતુ મહાત્મા ગાંધીની વિચારધારાવાળી પાર્ટી છે, સત્ય અને અહિંસાના રસ્તા પર ચાલનારી પાર્ટી છે. રાહુલ ગાંધીએ જે પણ સંવૈધાનિક સંસ્થાઓએ સમન્સ આપ્યો કે વોરંટ કાઢ્યો, તમે જુઓ કે ખોટા કેસ કેસ પણ થયા હતા ગુજરાતમાં, એમાં પણ રાહુલ ગાંધી તારીખમાં આવતા હતા ત્યારે. અને આ નેશનલ હેરાલ્ડ પેપર જે છે એ તો ઓગણીસો આડત્રીસ આઝાદી પહેલાંનું પેપર, અને એમાં જ્યારે દિલ્હીની કોર્ટે પણ ચુકાદો આપ્યો, ક્લીન ચીટ આપી છે, ત્યારે આ જે સંવૈધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરીને ભાજપ જે વિરોધ પક્ષ અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે, અમે ગભરાતા નથી. અમે આજે જે સત્યનો વિજય થયો છે, વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ પાસેથી, જે અહીંયા ભ્રષ્ટાચારી જનતા પાર્ટીનું કાર્યાલય નજીકમાં છે, ત્યાં અમે આ સત્યમેવ જયતેના પ્લેકાર્ડ લઈને ઊભા રહીને એમને બતાવવા માંગીએ છીએ કે તમે ગમે તેનો અમારો અવાજ દબાવો, તમે ગમે તેનો સંવૈધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરો, તમે પોલીસનો અમારી સામે ઉપયોગ કરો, અમે ગભરાવાના નથી. અમે મહાત્મા ગાંધીના રસ્તે ચાલીશું અને વડોદરાની પ્રજાને પણ આ ભાજપથી મુક્તિ અપાવીશું.
તો હવે માનો છો કે જે પ્રકારે આવી એજન્સીઓનો ખોટો દુરુપયોગ થઈ રહ્યો છે?
જ્યારથી ભાજપ સત્તામાં આવી છે ત્યારથી સંવૈધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એ પછી એ પોલીસ ખાતું હોય, ઈડી હોય, સીબીઆઈ હોય, બધી જગ્યાએ તમે જુઓ, અને સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને ભાજપે અમારો એટલે કે કોંગ્રેસનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ખોટા ખોટા કેસો કર્યા, રાહુલ ગાંધી પર કેટલા ખોટા કેસ કર્યા, પણ બધામાં ક્લીન ચીટ મળી. છેલ્લા થયું શું કે સત્યનો વિજય થયો. અને અમે આ લોકોના આવા અસત્ય અને હિંસાથી ગભરાતા નથી. અમે સત્યને અહિંસાના સિપાહી છે, મહાત્મા ગાંધીના સિપાહી છે. અને અમારા નેતા રાહુલ ગાંધીએ પણ કીધું છે કે ડરો મત, ડરાવો મત. નેશનલ હેરાલ્ડ કેસમાં ક્લીન ચીટ મળી છે. આપના માધ્યમથી પ્રજાજનોને કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીનું જે સોશિયલ મીડિયા છે એ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યું છે. ખરેખર પ્રશ્ન મુદ્દો હોય છે કે અલગ અને મુદ્દાથી ભટકાવે છે. મુદ્દો છે ભાઈ ભૂખને ભ્રષ્ટાચાર, મુદ્દો છે વડોદરામાં કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર. આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીનું કાર્યાલય જે નવું બન્યું અહીંયા, જૂનું કાર્યાલય એમનું મનુભાઈ ટાવર હતું, આ નવું કાર્યાલય રાતોરાત કોના પૈસા બન્યું? આ કોર્પોરેશનમાં જે આ લોકોને કમિશન મળે છે, એમના કોન્ટ્રાક્ટરો, એમના મળતિયાઓ જે પૈસા આપે છે, એના પૈસે આ ફાઇવ સ્ટાર હોટલો જેવા કાર્યાલય ભાજપના છે. ગરીબોના તો ઝૂંપડા, ગરીબોને લારી ગલ્લાને મૂકવા દે અને ભાજપના મહેલ જેવા ફાઇવ સ્ટાર હોટલ જેવા કાર્યાલય બને. પણ અમે તો ગાંધીજીના સિપાહી છે, અમે લડીશું, આંદોલન કરીશું. સત્યમેવ જયતે, સત્યનો વિજય થયો છે. નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધીને, સોનિયા ગાંધીને ક્લીન ચીટ મળી છે. એ બાબતે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ભેગા થયા છે.